હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ બીટની રેસીપી. બીટમાંથી એકદમ સરસ ટેસ્ટી મીઠાઈ બનાવીને તૈયાર કરીશું, જે ઘરમાં નાના બાળકોથી લઈ વડીલો સુધી બધાને પસંદ આવશે અને બધા જ ખાઈ શકશે. સૌ પહેલાં બીટને પાણીથી ધોઈને સાફ કરી લેશું. ત્યાર પછી બીટનો ઉપર અને નીચેનો દાંડલીનો ભાગ હોય તેને આપણે કાઢી નાખશું અને હવે બીટની છાલ ઉતારી લેશું. મેં અહીં 2 બીટ લીધેલા છે. વજનમાં જોશું તો આ 300 ગ્રામ જેટલા બીટ છે. બીટની આ રીતે છાલ ઉતરી જાય ત્યાર પછી તેના નાના ટુકડા કરી અને મિક્સર જારમાં ઉમેરી દેશું. આ બીટ ખાવામાં ખૂબ જ મીઠા છે. તમે જોઈ શકશો અંદરથી એકદમ સરસ રસવાળા અને મીઠા બીટ મેં લીધેલા છે. તમને પસંદ હોય તો આ રીતે રોજ થોડું કાચું બીટ ખાવાથી શરીરમાં ખૂબ જ ઝડપથી નવું લોહી બને છે. અને જો તમને કાચું બીટ પસંદ ન હોય તો આ રીતે બીટની કોઈ પણ વાનગી બનાવીને પણ ખાઈ શકાય છે. ઢાંકણ ઢાંકી અને આપણે તેને મિક્સર જારમાં પીસી લેશું. તો આ રીતે એકદમ સરસ સ્મૂથ એવું પીસી લીધેલું છે. હવે આપણે તેમાં 2 મોટા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેશું અને ચમચીથી તેને મિક્સ કરી લેશું. બીટરૂટનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. આજની મીઠાઈ બનાવવામાં આપણે માત્ર બીટના જ્યુસનો જ ઉપયોગ કરવાનો છે. હવે તૈયાર કરેલા આ જ્યુસને આપણે ગાળી લેશું. સૌ પહેલાં રોટલીનો લોટ ચારવાનો હવારો હોય તેની મદદથી ગાળી લેવાનું અને ત્યાર પછી ફરી પાછું ચા ગાળવાની ગળણીની મદદથી ગાળી લેશું. આ પ્લાસ્ટિકની ગળણી એકદમ સરસ ઝીણી હોય છે, તો તેમાં જે પણ બીટનો ભાગ રહી ગયો હશે તે ફરી પાછો આ ગળણીમાં રહી જશે. તમે જોઈ શકશો 1 ચમચી જેટલું બીટ રહી ગયું હતું, એ પણ બીજી વખત ચાળી લેવાથી અલગ થઈ ગયું છે. હવે આ બીટના જ્યુસમાં આપણે અડધો કપ જેટલો તપકીરનો લોટ ઉમેરીશું અને જરા પણ ગાંઠા ન રહે તે રીતે તેને મિક્સ કરી લેશું. તમે વ્રત માટે ન બનાવતા હોય તો તપકીરના લોટની જગ્યાએ કોર્નફ્લોરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ગેસ પર એક પેનમાં 1 કપ ખાંડ અને તેમાં અડધો કપ પાણી ઉમેરી દેશું. ચમચાથી તેને મિક્સ કરી લેશું અને ખાંડમાં એક ઉભરો આવી જાય ત્યાં સુધી તેને થવા દેશું. તો તમે જોઈ શકશો ચાસણીમાં આ રીતે એક ઉભરો આવી ગયો છે. 2થી 3 મિનિટ સુધી ફરી પાછું આપણે તેને થવા દેશું. 2થી 3 મિનિટ પછી એક પ્લેટમાં આ રીતે ચાસણીનું ટીપું પાડીને ચેક કરશું તો આ રીતે એક તાર બની અને તૂટી જાય છે. હવે આપણી ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. તેને ગેસ પરથી નીચે ઉતારી લેશું. બીટના જ્યુસવાળું વાસણને ગેસ પર ચડાવી દેશું અને ધીમા તાપ ઉપર આપણે તેને ઉકળવા દેશું. એક ઉભરો આવી જાય ત્યાં સુધી ગેસની ફ્લેમને હાઈ રાખવાની. તમે જોઈ શકશો જ્યુસમાં હવે ઉભરો આવી ગયો છે. તો આ રીતે એક ઉભરો આવી જાય ત્યાર પછી આપણે તેને ધીમા તાપ ઉપર જ થવા દેવાની છે. આ મીઠાઈ બનાવતી સમયે કોઈ જાડા તળિયાવાળું વાસણ લેવાનું અથવા કોઈ નોનસ્ટિકનો ઉપયોગ કરવાનો, જેથી કરી અને મીઠાઈ આપણી તળિયે બેસે નહીં. 2થી 3 મિનિટમાં આપણું આ જ્યુસ એકદમ સરસ ઘટ થઈ જશે. તો તમે જોઈ શકશો આ જ્યુસ આપણું નીચે તળિયે જામવા લાગ્યું છે. તો હવે ગેસને એકદમ ધીમો કરી દેવાનો છે અને ચમચાથી આપણે તેને સતત હલાવતા રહેશું. 4થી 5 મિનિટ સુધી આ જ રીતે તેને હલાવવાનું છે, જેથી કરી અને તપકીરનો લોટ ઉમેરેલો છે તેની આપણી મીઠાઈમાં જરા પણ કચાશ ન રહે. જેમ જેમ આપણે તેને હલાવશું તેમ તેમ એકદમ સરસ ઘટ થવા લાગશે. તો તમે જોઈ શકશો જેલી જેવું મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે. હજુ પણ આપણે તેને 1થી 2 મિનિટ સુધી થવા દેશું.
હવે આ સમયે આપણે તેમાં તૈયાર કરીને રાખેલી ચાસણી ઉમેરી દેશું. બધી ચાસણીને એકી સાથે ઉમેરી દેવાની. ચાસણી ઉમેરશું એટલે ફરી પાછું મીઠાઈનું મિશ્રણ થોડું એવું ઢીલું થઈ જશે. તો ફરી પાછું આપણે 2 મિનિટ સુધી તેને થવા દેવાનું છે. હાથને જરા પણ બંધ રાખ્યા વગર ધીમા તાપ ઉપર આ રીતે તેને સતત હલાવતા રહેશું, જેથી કરી અને મીઠાઈ જરા પણ તળિયે બેસે નહીં. હવે આપણે તેમાં 1 ચમચી જેટલું ઘી ઉમેરી દેશું. ઘી ઉમેરવાથી આપણી મીઠાઈમાં એકદમ સરસ શાઇનિંગ આવશે. ઘી ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને ફરી પાછું હલાવી લેશું. હવે 1 ચમચી જેટલા આપણે શેકેલા સફેદ તલ ઉમેરી દેશું. સફેદ તલની જગ્યાએ તમે મગજતરીના બીનો પણ ઉપયોગ કરી શકો છો. તમને બેમાંથી જે પણ પસંદ હોય તે ઉમેરવાનું. થોડો કાજુ બદામનો ભૂકો ઉમેરી દેશું. કાજુ બદામનો ભૂકો ઉમેરવો એકદમ ઓપ્શનલ છે. તમારી પાસે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. બધી વસ્તુને એકસરખી મિક્સ કરી લેશું અને ત્યાર પછી અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરીશું. એલચી પાવડર આ મીઠાઈમાં ચોક્કસથી ઉમેરવાનો, તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ફરી પાછું એક વખત ચમચો ફેરવી અને મીઠાઈને એકસરખી મિક્સ કરી લેશું. હવે તૈયાર કરેલી આ મીઠાઈને ઘી લગાવેલી થાળીમાં તરત જ સેટ કરી દેશું. ઉપરથી આ રીતે મગજતરીના બી ઉમેરી દેશું અને થોડો કાજુ બદામની ભૂકાથી તેને ગાર્નિશિંગ કરી લેશું. હવે આ મીઠાઈને ઠંડી થવા માટે 30 મિનિટ સુધી પંખા નીચે રાખી દેશું. 30 મિનિટમાં મીઠાઈ એકદમ સરસ સેટ થઈ જશે. તમારી પાસે વધારે સમય હોય તો તમે 1 કલાક સુધી પણ રાખી શકો છો, પરંતુ આ મીઠાઈને સેટ થતાં વધારે સમય નહીં લાગે. મેં 30 મિનિટ સુધી પંખા નીચે ઠંડી કરી લીધી છે. તમે જોઈ શકશો આપણો હલવો એકદમ સરસ જામી ગયો છે. હવે ચાકુથી આપણે તેમાં કાપા પાડી લેશું. તમને જે મુજબ પસંદ હોય એ મુજબ તમે તેમાં કટ લગાવી શકો છો. મેં આ મીઠાઈને ડાયમંડ શેપમાં કટ કરેલી છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકશો મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો આપણો બીટરૂટનો હલવો તૈયાર થઈ ગયો છે. આજનો વિડીયો પૂરો જોયા પછી જો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ મીઠાઈને તમે ડબ્બામાં ભરી અને ફ્રીજમાં 5થી 6 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. આજની રેસિપી કેવી લાગી તે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.